પાટણના સિદ્ધપુર જીઆઈડીસીમાં શંકાસ્પદ તેલની ફેક્ટરી ઝડપાઈ છે. જીઆઈડીસીમાં metro oil and crude Insta નામની ફેક્ટરીમાં લાખો રૂપિયાનો શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. તો પાટણ SOG પોલીસે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખી રેડ કરી હતી, જેમાં 1 લીટરથી 15 લીટરના પેકિંગ તેમજ અલગ અલગ ટાંકામાંથી આશરે 10,000 લીટરથી વધુ શંકાસ્પદ તેલનો જથ્થો ઝડપાયો છે. શંકાસ્પદ તેલના સેમ્પલ લઈ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. પોલીસે 20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો પાટણનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં 10,000 લીટરથી વધુ શંકાસ્પદ તેલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. અમારી સાથે હાલ સંવાદદાતા અશરફ જોડાઈ ગયા છે. અશરફ, શંકાસ્પદ તેલની ફેક્ટરી ઝડપાઈ અને જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે, શું અપડેટ તેને લઈને?
બિલકુલ કોમલ, પાટણ SOG police તેમજ ફૂડ વિભાગની સંયુક્ત રેડ કરી હતી સિદ્ધપુર જીઆઈડીસીમાં, જ્યાં મેટ્રો ઓઇલ ફૂડ ઇન્સ્ટા નામની જે ફેક્ટરી હતી તેમાં લગભગ 10,000થી વધુ તેલનો જથ્થો જે ટાંકામાં ભરેલો હતો, તેમજ વિવિધ પેકિંગમાં એટલે કે 1 લીટરથી 15 લીટર સુધીના જે ડબ્બા ભરેલા હતા તે મળીને કુલ લગભગ 20 લાખથી વધુનો શંકાસ્પદ તેલ ઝડપાયો છે. મહત્વનું છે કે આજ સિદ્ધપુરની જીઆઈડીસીમાં અગાઉ પણ શંકાસ્પદ ઘી ઝડપાયો હતો, જેના સેમ્પલ પણ થયેલા. એટલે ચોક્કસ કહીએ કે એક બાદ એક સિદ્ધપુર જીઆઈડીસીમાંથી શંકાસ્પદ તેલ અને શંકાસ્પદ ઘીના જથ્થા ઝડપાઈ રહ્યા છે. પરંતુ મહત્વની વાત છે કે પાટણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ ક્યાંક ઊંઘતું ઝડપાયો છે. આ રેડ પણ ક્યાંક SOG પોલીસને બાતમી મળી હતી અને તેમને રેડ કર્યા બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જાણ કરવામાં આવે છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે શંકાસ્પદ તેલનો જથ્થો તેમજ તેલ બનાવવાના જે સાધન સામગ્રી હતી તે હાલ તો સીઝ કરાયો છે. તેના સેમ્પલ ક્યાંક ભૂતકરણ માટે મોકલાયા છે અને ક્યાંક ઘટના સ્થળ પર એફએસએલની ટીમ પણ બોલાવવામાં આવી હતી. એટલે કોમલ, ચોક્કસ કહીએ કે સિદ્ધપુર જીઆઈડીસીમાં અગાઉ પણ વિવાદમાં આવી હતી શંકાસ્પદ તેલ અને શંકાસ્પદ ઘીને લઈ. એટલે કે વધુ એક વખત શંકાસ્પદ તેલ લાખો રૂપિયાનો ઝડપાયો છે અને જે ફેક્ટરી ઝડપાયો છે તે જીઆઈડીસીના 134 પ્લોટ નંબર તેમજ 32માંથી આ ઝડપાયો. એટલે કહી કે કેટલા સમયથી આ ફેક્ટરી ચાલુ હતી તે તરફ SOG પોલીસે તપાસ હાથ ધરી છે, તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે તેલના સેમ્પલ લઈને હાલ પૂછપરછ માટે મોકલાયા છે. કોમલ.
જી અશરફ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો ખાદ્ય ચીજો બજારમાંથી ખરીદો તો અચૂક ચેક કરીને જ લેજો. ભેળસેળ, નકલીનો વેપલો ફૂલ્યો ફાલ્યો છે અને